ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો? અને તમારા ભાઈના વિડીયો જે જોતા હોય મજામાં જ હોય. તો અત્યારે ઊભા થઈ નાહી ધોઈ નાખ્યા છીએ. સોમવાર છે શ્રાવણ મહિનાનો પહેલો, એટલે આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. તો ચાલો હવે આપણે નાસ્તો બાસ્તો કરીને મળીએ, કેમ કે આપણે સોમવાર રહેતા નથી, કેમ કે આપણથી ભૂખ સહન થતી નથી, એટલે આપણે કંઈ સોમવાર રહ્યા છીએ નહીં. તો મળીએ તમને નાસ્તો કરીને હવે. હેલો મિત્રો, આપણે નાસ્તો કરવા બેસી ગયા છીએ. તમે જોઈ શકો છો, ડુંગળીના બટેકા છે અને આખા રીંગણાનું શાક છે. તો આખા રીંગણાનું શાક છે. ચાલો નાસ્તો કરી લઈ, પછી મળીએ તમને કામે જ આવી ત્યારે. વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ ખાડે અને તમે જોઈ શકો છો અહીંયા કામ ચાલુ થઈ ગયું છે. જોઈ શકો છો, કામ ચાલુ થઈ ગયું છે. આપણે બનાવી છીએ માવો. માવો ખાઈને પછી કામે લાગી જવાનું છે. તો વાલા પરવીનભાઈ આપણે સામું જોવે છે, વ્લોગ બનાવી છીએ એટલે, પણ કાંઈ નહીં, જોયા કરે, આપણે બનાવવામાં ધ્યાન દેવાનું. મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા હતા અને બેસી ગયા છીએ આપણે નાસ્તો કરવા. તમે જોઈ શકો છો, મોમોજ છે અને પાણીપુરી છે. બે જણા નાસ્તો કરવી છે, તમે જોઈ શકો છો. તો નાસ્તો વાસ્તો કરી લેવી, પછી તમને મળીએ. મિત્રો, આપણે ખાઈ પીને થઈ ગયા છીએ રેડી. તો હવે આપણે સીધું સુઈ જવાનું છે. સવારે પાછું ઊભું થઈ નાહી ધોઈને કામ ભેગું થઈ જવાનું હોય, એટલે હવે સુઈ જાવશું આપણે. તો તમને આજનો વ્લોગ કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી જણાવજો અને અમારી ચેનલમાં નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મળીએ આપણે હવે આગલા વિડીયોમાં.